જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે ફક્ત એક જ વસ્તુમાંથી બહાર જેવી જ ચોકો ચિપ્સ ઘરે બનાવવાના છીએ. બજારમાં તમે ચોકો ચિપ્સ લેવા જાઓ તો ખૂબ જ મોંઘી મળતી હોય છે, તો આજે આપણે ફક્ત દસ જ રૂપિયામાંથી ઘરે બનાવીશું. અને આમાં આપણે કોકો પાવડર, ચોકલેટ સિરપ કે બીજી કોઈ પણ સામગ્રીની જરૂર નહીં પડે. ફક્ત એક જ વસ્તુમાંથી આપણે આજે ઘરે બનાવીશું. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. તો ચોકો ચિપ્સ બનાવવા માટે મેં અહીંયા ટાઈગર બિસ્કિટ ચોકલેટ ચિપ્સવાળા આવે છે એ એક પેકેટ લીધું છે. દસ રૂપિયાનું પેકેટ છે આ. તમે ટાઈગર બિસ્કિટના જગ્યાએ હેપી હેપી બિસ્કિટ આવે છે કે બીજા કોઈ પણ ચોકલેટ ચિપ્સવાળા બિસ્કિટ લઈ શકો છો. દસ રૂપિયાનું પેકેટ જ આપણે અહીંયા લેવાનું છે. હવે આપણે બધા બિસ્કિટના નાના નાના ટુકડા કરી લેવાના છે. આ ચોકલેટ ચિપ્સ બહાર જેવી જ ક્રિસ્પી અને સરસ તૈયાર થાય છે અને સસ્તી પણ ઘરે બને છે. બીજી કોઈ પણ વસ્તુ આપણે અહીંયા ઉમેરવાની નથી. તો બિસ્કિટના આપણે ટુકડા કરી લીધા છે. હવે આપણે બધા બિસ્કિટના ટુકડાને મિક્સર જારમાં લઈ લેશું. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુની બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને ફાઇન પાવડર કરી લેશું. તો તમે જોઈ શકો છો બિસ્કિટનો સરસ ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ પાવડરને એક બાઉલમાં કાઢી લેશું. જો ફાઇન પાવડર ના થયો હોય તો તમે એને પાવડરને ચાળણીથી ચાળી પણ શકો છો, પણ મારે અહીંયા ફાઇન પાવડર થઈ ગયો છે એટલે ચાળવાની જરૂર નથી. હવે આપણે આમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ એકથી બે ચમચી જ પાણી ઉમેરશું અને ચમચીની મદદથી મિક્સ કરતા જઈશું. અહીંયા આપણે એકસાથે વધારે પાણી ઉમેરવાનું નથી, નહીંતર લિક્વિડી ફોર્મ થઈ જશે. એટલે આપણે એક એક ચમચી પાણી જરૂર મુજબ ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. અહીંયા આપણે એકદમ સાઈની પેસ્ટ આવે એવી તૈયાર કરવાની છે. અહીંયા આપણે બટર, ઘી કે કોઈ પણ વસ્તુ ઉમેરવાની જરૂર નહીં પડે અને ફક્ત બિસ્કિટમાંથી જ આપણે આજે ચોકલેટ ચિપ્સ બનાવીશું અને બિલકુલ બહાર જેવા જ તૈયાર થાય છે. હજી થોડું થીક લાગે છે એટલે હું એક ચમચી પાણી ઉમેરું છું અને સારી રીતે મિક્સ કરતા જઈશું. આ રીતે તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે તમને રેસીપી કેવી લાગી. તો તમે જોઈ શકો છો આપણી પેસ્ટ સરસ સાઈની અને બની ગઈ છે અને આ રીતની કન્સિસ્ટન્સી રહે એ રીતની આપણે પેસ્ટ બનાવવાની છે. હવે મારી પાસે એક પ્લાસ્ટિકની આ રીતની કોથળી છે એ હું લઉં છું. જો તમારી પાસે આવી કોથળી ના હોય તો તમે દૂધની કોથળીને પણ ધોઈને કોરી કરીને લઈ શકો છો કે બીજા કોઈ ફૂડ પેકેટનું કોથળી પણ લઈ શકો છો. આ રીતે ગ્લાસમાં રાખી અને આપણે બધી પેસ્ટને ભરી લેવાની છે. જો તમને આ વિડીયો થોડો ઘણો પણ ગમ્યો હોય તો પ્લીઝ તમને રિક્વેસ્ટ છે કે ફ્રેન્ડ્સ સાથે વધુમાં વધુ શેર કરો, કમેન્ટ કરો અને લાઈક કરવાનું ના ભૂલતા. હવે આપણે મિશ્રણ ભરાઈ ગયું છે તો આપણે બહાર કાઢી લેશું અને આ રીતના કોનનો શેપ આપી દેશું અને કાતરથી એક કટ લગાવી લેવાનું છે, બહુ નાનું મોટું નહીં એ રીતનું. હવે મેં અહીંયા એક પ્લાસ્ટિક પેપર લીધું છે, એના ઉપર આપણે આ રીતના ચોકો ચિપ્સ બનાવી લેશું. નીચેથી વજન દઈ અને ઉપરની તરફ ખેંચી લેવાનું છે. ઉપર ચાંચ બને એ રીતનું આપણે બધી જ ચોકો ચિપ્સ બનાવી લેશું. અહીંયા એક જ બિસ્કિટના પેકેટમાંથી ઘણી બધી ચોકો ચિપ્સ બનીને તૈયાર થાય છે, એટલે ઘરે ખૂબ જ સસ્તું અને સારી ચોકો ચિપ્સ બની જાય છે. આ ચોકો ચિપ્સને તમે ચોકલેટ આઈસ્ક્રીમ કે બીજા કોઈ પણ આઈસ્ક્રીમ કે કેકમાં ડેકોરેશન કરી શકો છો. હવે આપણી ચોકો ચિપ્સ કરી લીધી છે. હવે આપણે આને તડકામાં સુકાવા દેવાનું છે અથવા તો તમે પંખામાં પણ એક દિવસ માટે સુકાવશો એટલે સરસ સુકાઈ જશે અને એકદમ ક્રિસ્પી થઈ જશે. મેં અહીંયા ચોકો ચિપ્સની સાથે આલ્ફાબેટ અને હાર્ટ પણ બનાવ્યા છે, જે કેકના ડેકોરેશનમાં કામ લાગે એવા છે. હવે આપણી ચોકો ચિપ્સ સરસ સુકાઈ ગઈ છે. મેં આને કાગળમાં લઈ લીધી છે. કાગળમાં સુકવશો તો જલ્દી સુકાઈ જશે. તમે અહીંયા બટર બે પેપરમાં પણ સુકાવી શકો છો. તો તમે જોઈ શકો છો કેટલો ક્રિસ્પી બની છે. અવાજ ઉપરથી તમને ખ્યાલ આવી જશે કે ચોકો ચિપ્સ કેટલી ક્રિસ્પી બની છે. છે ને બિલકુલ બહાર જેવી જ ચોકો ચિપ્સ ઘરે. આ ચોકો ચિપ્સને તમે આઈસ્ક્રીમમાં, કેકમાં કે બીજા કોઈ પણમાં ડેકોરેશનમાં લઈ શકો છો. હવે આપણે એક કાચની બરણી લેશું, એમાં ચોકો ચિપ્સને ભરી લેશું. આ ચોકો ચિપ્સને તમે એક મહિના સુધી બહાર પણ સ્ટોર કરી શકો છો અને જો તમારે વધારે સ્ટોર કરવી હોય લાંબા ટાઈમ સુધી તો તમે ફ્રીઝમાં રાખીને પણ સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ થતી નથી. હું તમને અવાજ બતાવી દઉં છું. જો આપણી ચોકો ચિપ્સ કેટલી ક્રિસ્પી છે.
એકદમ કડક બહાર જેવી જ તૈયાર થઈ છે. અહીંયા મેં આલ્ફાબેટ પણ બનાવ્યા છે અને હાર્ટ પણ બનાવ્યા છે, એ પણ આપણે આ બિસ્કિટમાંથી જ. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.